બે જાન્યુઆરીથી છ જાન્યુઆરી સુધી વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય પરિવાર ખૂબ વાઇબ્રન્ટ પરિસર બનવા જઈ રહ્યું છે, કારણ કે આ આગામી યુવા મહોત્સવ એ વિશ્વવિદ્યાલયનો પચાસમો યુવા મહોત્સવ છે. આ યુવા મહોત્સવની ખાસિયત એ છે કે આ વખતે આપણે મિલેટ મેળા, સાથે સાથે પુસ્તક મેળાનું, સાથે સાથે સ્ટાર્ટઅપ છે વિદ્યાર્થીઓના, એની સાથેનું આપણે એક આખું સ્વદેશી મેળાનો કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે. સાથે સાથે કુલ છવ્વીસ જેટલી વિવિધ આઇટમોમાં આ યુવાન મિત્રો ભાગીદાર થવાના છે. આ કાર્યક્રમમાં આપણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની તમામ કોલેજના યુવાન મિત્રો આ પરિસરમાં ત્રણ દિવસ, ચાર દિવસ ખાતે રોકાવાના છે. ઉપરાંત આ યુવા મહોત્સવને વાઇબ્રન્ટ યુવા મહોત્સવ અને ખરેખરમાં આ યુવા મહોત્સવ આપણો સ્વર્ણિમ યુવા મહોત્સવ બને એવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સર્વે યુવા મિત્રોને પોતપોતાની કૃતિઓમાં પણ વિજેતા બને, ખૂબ સારું પરફોર્મન્સ આપે એ માટે હાર્દિક શુભકામનાઓ પણ પાઠવું છું. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.